ત્યારબાદ જબ તક સંસ્કૃતિ હે તબ તક આશા હે, જબ તક સંસ્કૃતિ હે તબ તક આશા હે, બિના સંસ્કૃતિ માનવતા કા વિનાશ હે. તો આપણી ભારતીય સંસ્કૃતિને લગતી સ્પીચ આપવા આવી રહ્યા છે ભરડા ગીતબેન. તો પ્લીઝ welcome ગીતબેન, આવો, તમારું સ્વાગત છે.
જગ ઘણો સ્નેહ, ઘણી લાગણી આપી, અનેક આશીર્વાદો આપ્યા અને જીવનમાં અદ્ભુત અનુભવો આપ્યા. મારા વક્તવ્યની શરૂઆતમાં મારા ઈષ્ટદેવ શ્રી કૃષ્ણના ચરણોમાં વંદન. અત્રે ઉપસ્થિત આચાર્યશ્રી, શિક્ષકગણ તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે હું પ્રજાસત્તાક દિન વિશે બે શબ્દો કહેવા માંગુ છું, તો શાંતિથી સાંભળવા નમ્ર વિનંતી. 21મી સદી, 21મી સદી તે જ્ઞાનની સદી, 21મી સદી તે વિજ્ઞાનની સદી. પણ તમને એવું નથી લાગી રહ્યું કે આ 21મી સદીને થોડી જાગૃતતાની સદી પણ થવું જોઈએ? પ્રાચીન કાળમાં કેટલાક જ્ઞાન રત્નોથી ઉજાગર આ ભારત વર્ષનો ઇતિહાસ જો સુવર્ણકાળથી ઉજાગર હોય તો આજે એવા કયા કારણો સર્જાયા કે સુવર્ણકાળની વાત તો છોડો, પણ આપણો દેશ એક વિકસિત દેશ પણ ન બની શક્યો? શા માટે? કદાચ આપણી દેશને પશ્ચિમી સંસ્કૃતિની નજર લાગી ગઈ છે અને પશ્ચિમની રહેણી કહેણીને અનુસરવા માગે છે. હજી પણ આજની આ યુવા પેઢી પશ્ચિમી લોકોનું આંધળું અનુકરણમાં વળગી ગઈ છે. પશ્ચિમ લોકોની રહેણી કહેણી અને વારસાને અપનાવવા માગે છે. અને આ જ રીતે જ્યારે આપણે પ્રજાસત્તાક દિન ઉજવીએ છીએ ત્યારે કહીએ છીએ કે અમારું પોતાનું બંધારણ અમારા હાથમાં આવ્યું એના આજે કુલ 74 વર્ષ પૂરા થયા છે. પણ શું આપણે ખરેખર ખરી રીતે પ્રજાસત્તાક બન્યા છીએ? આપણા દેશમાં ખૂબ મોટી સંખ્યામાં યુવાધન છે અને તે શિક્ષિત હોવા છતાં પણ વિકાસની દિશામાં આગળ નથી વધી શક્યું. શા માટે? કારણ કે તેમને યોગ્ય દિશા બતાવનાર કોઈ નથી. અને આજનો આ યુવા રોજગારીની તકો માટે આમ તેમ ફાંફા મારી રહ્યો છે અને પોતાના સમય અને શક્તિનો વ્યય કરી રહ્યો છે. જો આ યુવાનને યોગ્ય દિશામાં વાળવો હોય ને તો તેમની પૂરેપૂરી શક્તિનો ઉપયોગ કરવો પડશે. અને જો આ એક શક્ય બન્યું ને, તો આપણો દેશ વિશ્વગુરુ અને વિશ્વ વિકાસની દિશામાં પોતાનું ચોક્કસ સ્થાન પ્રાપ્ત કરશે. આજે હું એક દીકરી હોવાના નાતે એમ કહી શકું છું કે જો આપણા દેશને વિકસિત દેશોની હરોળમાં ઊભો રાખવો હોય ને, જો આપણા દેશને વિકસિત દેશોની હરોળમાં ઊભો રાખવો હોય ને, તો 50% વસ્તી એટલે કે મહિલાઓને પણ પોતાનું પૂરેપૂરું યોગદાન આપવું પડશે. અલગ અલગ ક્ષેત્રોએ પોતાનું યોગદાન આપવું પડશે, જેનાથી આપણો આર્થિક રીતે અને પોતાના સમાજ અને દેશનું મદદરૂપ બની શકે અને પોતાનું સન્માન પણ જાળવી શકે. અને દરેક યુવા અને પુરુષને પણ મારી હાકલ છે કે રોજગારીની તકો માટે આમ તેમ ફાંફા મારી રહ્યો છો ને, જે તમારા હાથમાં મોકો છે ને તેને પણ ગુમાવશો નહીં. તમને જે મળે છે તેને લઈ લ્યો અને જે નથી મળતું તેને જવા દો, ક્યારેક તો મળશે ને. એના માટે જેનાથી આપણે જો આને એક સત્ય બન્યું ને તો આપણો દેશ આર્થિક રીતે પણ વિકાસ પામશે. અને આપણે જ્યારે આ દેશનો અમૃત મહોત્સવ મનાવશું ને ત્યારે કહી શકીએ કે દેશના વિકાસમાં અમારું પણ એટલું જ યોગદાન છે. તે દરેક યુવાન માટે ગર્વની વાત હશે. અને અંતે તો એટલું જ કહીશ કે જો માતૃભૂમિની હાકલ પડે ને, જો માતૃભૂમિની હાકલ પડે ને તો એટલું તો કરી શકાય, તો એટલું તો કરી શકાય. જો આજનો યુવા ધારે ને તો આખા દેશને બદલી શકે. અસ્તુ.
ખૂબ સરસ.
Harsh Dixit Farrukhabad. DJ Jitendra Rana.
Jitendra Rai. Lakshmipur.
आणला आमच्या बापाने गणपती आणला. शंकर आणि पार्वती मांडीवर बसलाय गणपती. शंकर आणि पार्वती मांडीवर बसलाय गणपती. कुंकू बघतोय चांगला, आमच्या पप्पाने गणपती आणला. आमच्या पप्पाने गणपती आणला.
Lakshmipur.